રાગી, નાગલી, બાવટો મિલેટ પાક. ખેડૂતો અજ્ઞાન, અંધશ્રદ્ધા અને અયોગ્ય માહિતીને કારણે સાચું શું છે અને ખોટું શું છે તે સમજી શકતા નથી અને તેને પરિણામે ઘણી બધી સમસ્યાઓનો સામનો તેમને કરવો પડે છે. મિલેટ પાકમાં રાગી, કે જેને નાગલી કે બાવટા તરીકે ઓળખવામાં આવે છે, આ પાકને ડાંગરના પાકની અવેજીમાં વાવવામાં આવે તો અનેક ગણો ફાયદો થઈ શકે તેમ છે. રાગીની ખેતીમાં ખર્ચ ઓછો થાય છે અને પાણીનો પણ બચાવ થાય છે. તો જોઈએ રાગી ખેડૂતોની સાથે સાથે લોકોની તંદુરસ્તી અને સુખાકારીમાં કઈ રીતે મદદરૂપ થાય છે.
સૌથી જૂના અને જાણીતા પરંપરાગત પાક છે મિલેટ, એટલે કે હલકા ધાન્ય પાકો. રાગી, જેને નાગલી કે બાવટા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પોષક તત્વોથી ભરપૂર અને પચવામાં હલકું ધાન્ય છે. રાગીમાં કેલ્શિયમ, આયર્ન, પ્રોટીન અને ફાઇબર જેવા તત્વો પુષ્કળ માત્રામાં હોવાથી બાળકો તેમજ સ્ત્રીઓ માટે અમૂલ્ય આહાર છે. રાગી આયર્નથી ભરપૂર હોવાથી એનિમિયા રોગ સામે રક્ષણ આપે છે. રાગી કુપોષણ તેમજ અકાળે વૃદ્ધત્વ અટકાવવામાં મદદરૂપ છે. રાગી બ્લડ પ્રેશર, યકૃત વિકાર અને અસ્થમા માટે અકસીર ઇલાજ છે. રાગીનું મૂલ્યવર્ધન કરીને તેમાંથી વિવિધ પેદાશો તૈયાર કરી શકાય છે, જેવી કે રાગીની રાબ, રાગી મોલ્ટ, રાગી ગોળ પાપડી, રાગી પેનકેક અને રાગીના પુડલા વગેરે. આમ રાગી એ ઓછા પાણીએ થતો મિલેટ પાક હોવાથી ભૂગર્ભ જળ બચાવવામાં ખૂબ જ મહત્વનો પાક છે. તો આવો રાગી વાવીએ અને ભૂગર્ભ જળ બચાવીએ. અટલ ભૂજલ યોજના.
તો જોયું ને, ખેડૂત જ્યારે સર્વોની સુખાકારી માટે વિચારશે ત્યારે તે કંઈક નવી જ પહેલ સાથે આગળ વધશે. આવી જ એક પહેલ છે રાગીની ખેતી. ખેડૂત રાગીનું વાવેતર કરી અને પાણી બચાવવાની સાથે સાથે લોકોની તંદુરસ્તી પણ બચાવે છે. તો આવું બેવડું સેવાનું કામ કરવા માટે રાગી એટલે કે નાગલી એટલે કે બાવટાની ખેતી પદ્ધતિ વિશે જાણકારી મેળવીએ અને પાણીને બચાવીએ. આમ ખેતીમાં અનેક રીતે પાણીનો બચાવ કરી શકાય તેમ છે અને વધારે નફો લઈ શકાય તેમ છે. તો નાગલીના વાવેતર સાથે આજે અહીંયા સમાપન કરીએ. આવતીકાલે નવી માહિતી સાથે ફરી વખત મળીશું. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત. વધારે માહિતી માટે ડાઉનલોડ કરો એગ્રીમીડિયા મોબાઈલ એપ.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઇડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.